હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ. હું હેનલ પટેલ કાન્હા કિચનમાં તમારું સ્વાગત કરું છું. પંજાબી શાકને પણ ટક્કર મારે તેવું ઢાબા સ્ટાઇલ એકદમ ક્રીમી અને લાજવાબ ટેસ્ટ સાથે આજે આપણે ચીઝ કોર્ન સબ્જી બનાવીશું. હોટલની સબ્જી તો આપણે બધાએ બહુ જ ખાધી હશે, પણ જો એક વખત આ રીતે બનાવી લીધી ને તો હોટલની સબ્જી પણ તમે ભૂલી જશો. ઘરે એટલી રીચ, એટલી ક્રીમી અને ટેસ્ટમાં તો એટલી સરસ બનશે. તો ચાલો બનાવીએ. તો ઢાબા સ્ટાઇલ ચીઝ કોર્ન સબ્જી બનાવવા માટે અહીંયા મેં બે મકાઈના ડોડા લીધેલા છે. આ મેં અમેરિકન મકાઈ લીધી છે, એનાથી જ સબ્જી સરસ બનશે. દેશી મકાઈથી નહીં સારી બને, એટલે અમેરિકન મકાઈનો જ આપણે ઉપયોગ કરીશું. હવે સરસ રીતે મકાઈના ડોડાના ઉપરના ફોતરાનો ભાગ કાઢીને આ રીતે દાણાને આપણે કાઢી લેવાના છે. મેં અહીંયા આખા દાણા રાખ્યા છે એટલે હાથની મદદથી કાઢ્યા છે. તમે એનું પિલરની મદદથી કે પછી છરીની મદદથી પણ કરી શકો. હવે કુકરની અંદર બધા જ મકાઈના દાણા એડ કરી દઈશું. અડધી ચમચી જેટલું મીઠું, અડધી ચમચી જેટલું હળદર અને થોડું એવું પાણી એડ કરી દઈશું. પાણી મકાઈના દાણા ડૂબે એટલું એડ કરવાનું છે. મેં અહીંયા લગભગ અઢી કપ જેટલું એડ કર્યું છે અને મિક્સ કરી લઈશું. કુકરનું ઢાંકણ બંધ કરીને ચારથી પાંચ વિસલ લો ગેસ પર કરી લઈશું. તો મકાઈના દાણા છે ને એ આ રીતે તમે દાણા કાઢીને બાફશો ને તો એકદમ સરસ રીતે ફૂલી જશે અને બફાઈ જશે. આખા મકાઈના ડોડા પણ તમે બાફી શકો છો બે કટકા કરીને, પણ આ રીતે મસ્ત બનશે અને એકદમ સરસ એવા દાણા તમે જોઈ શકો છો. ચાર વિસલમાં તો મસ્ત ફૂલી ગયા છે. એનું પાણીને આપણે કાઢીને હવે સાઈડ પર રાખીશું. શાકના વઘાર માટે એક પેનની અંદર આપણે ત્રણથી ચાર મોટી ચમચી તેલ એડ કરીશું. તેલ સારી રીતે ગરમ થઈ જાય એટલે આપણે સૂકા મસાલામાં એક મોટો તજનો ટુકડો, ચાર અહીંયા મેં મરી લીધા છે, બે લવિંગ અને એક બાદિયાને એડ કરી દઈશું અને સૂકા બેથી ત્રણ મરચાંને આ રીતે હાથની મદદથી તોડીને એડ કરીશું. એક તમાલપત્ર એડ કરી લઈશું અને સૂકા મસાલાને સરસ રીતે ફ્લેવર આવે ત્યાં સુધી તેલની અંદર એકથી બે સેકન્ડ આ રીતે સાતળી લઈશું. અને હવે આપણે અહીંયા આદુ, લસણ અને મરચાંની મોટી ચાર ચમચી જેટલી પેસ્ટ એડ કરીશું. મેં અહીંયા એક આદુનો ટુકડો, ત્રણ તીખા લીલા મરચાં અને પાંચથી છ લસણની કળીને ત્રણથી ચાર ચમચી પાણી એડ કરીને ગ્રાઇન્ડ કર્યું છે. પાણી એડ કરીને ગ્રાઇન્ડ કરીશું ને તો આ રીતે એકદમ સરસ રીતે સ્મૂથ પેસ્ટ થશે અને જે હોટલવાળા બનાવે છે ને એવો જ ફ્લેવર આવશે. હવે તેલ એમાંથી સરસ રીતે છૂટે અને સરસ મજાનું આદુ અને લસણ કૂક થઈ જાય ને ત્યાં સુધી આપણે એને લો ગેસની ફ્લેમ પર આ રીતે સાતળી લઈશું. અને હવે અહીંયા મેં મોટી બે ડુંગળીની આ રીતે એકદમ ફાઇન પ્યુરી કરી છે, એને પણ એડ કરી લઈશું. તમે ચોપરની અંદર ઝીણું ઝીણું ચોપ કરીને પણ આ સબ્જી બનાવી શકો છો. અને તમારા ઘરે જો ગેસ્ટ આવવાના હોય, જ્યારે ઘરે કોઈ મહેમાન આવવાના હોય તો તમે આની ગ્રેવી બનાવીને ફ્રીઝરની અંદર સ્ટોર પણ કરી શકો છો. એક દિવસ સુધી તમે રહેવા દેશો ને તો પણ આ શાકની ગ્રેવીને કંઈ જ નહીં થાય. વધારે ટાઈમ પણ સ્ટોર કરી શકો છો, પણ તમારે આ રીતે ઇન્સ્ટન્ટ જ્યારે બનાવવું હોય ને ત્યારે તમે સબ્જી બનાવી શકો છો. હવે સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દઈશું અને ઢાંકણ ઢાંકીને ડુંગળી સારી રીતે કૂક થઈ જાય ને ત્યાં સુધી રહેવા દઈશું. તો તમે જોઈ શકો છો એકદમ સરસ રીતે સાઈડની કિનારીમાંથી ઉપરથી બધે તેલ રિલીઝ થઈ ગયું છે અને ડુંગળીનો કલર પણ આ રીતે થોડો એવો ચેન્જ થઈ ગયો છે, ડુંગળી ચડી ગઈ છે. અને હવે અહીંયા મેં ગ્રાઇન્ડિંગ જારની અંદર ત્રણ ટામેટાં અને બે કાશ્મીરી મરચાંની પ્યુરી કરેલી છે. કાશ્મીરી મરચાં ટોટલી ઓપ્શનલ છે, તમારે એડ કરવા હોય તો કરજો, મેં કલર માટે એડ કરેલા છે.
એક ચમચી હળદર પાવડર અને એક ચમચી જેટલું તીખું મરચું એડ કરીશું. એક મોટી ચમચી જેટલો ધાણા જીરું પાવડર એડ કરી લઈશું અને જે આપણે ગ્રાઇન્ડિંગ જારની અંદર જે પ્યુરી કરેલી ને એની અંદર જ ચારથી પાંચ ચમચી જેટલું પાણી એડ કરીને એડ કરી લઈશું, જેથી મસાલાનો ફ્લેવર એકદમ સરસ આવશે. હવે બધી જ વસ્તુને મિક્સ કરી લઈશું અને આ રીતે મિક્સ કરી લઈશું તો તમે જોઈ શકો છો ગ્રેવીનો કલર કેટલો સરસ આવ્યો છે. ટામેટાં એકદમ સરસ પાક્કા અને લાલ લેવાના, જેનાથી ગ્રેવીનો કલર સરસ આવશે. હોટલમાં અને બહાર તો આપણે ફૂડ કલર એડ કરતા હોય છે, પણ ઘરે આ રીતે એકથી બે કાશ્મીરી મરચું એડ કરી દઈશું ને તો મસ્ત કલર આવશે અને જે સબ્જી છે ને એવું જ બનીને તૈયાર થઈ જશે. હવે આ રીતે સાઈડમાંથી પણ તેલ સરસ રિલીઝ થઈ ગયું છે, તો અડધો કપ જેટલું ગરમ પાણી એડ કરી લઈશું અને મિક્સ કરી લઈશું. હવે જ્યારે તમે આ રીતે કોઈ પણ સબ્જી બનાવો છો ને તો મસાલાનો ટેસ્ટ અને કલર એમને બેલેન્સ રહે એના માટે ગરમ પાણી જ એડ કરવાનું, ઠંડુ પાણી સ્કીપ કરી લેવાનું. અને હવે બાફેલા જે મકાઈના જે દાણા છે ને એને બધા જ આપણે એડ કરી દઈશું. અને અહીંયા જે મકાઈના દાણા છે ને એ મોટા બે કપ છે, એટલે મકાઈનું માપ તમારે તમારી રીતે લેવાનું. આમાં તમે વધારે ઓછું કરી શકો છો. આની અંદર ગ્રેવી વધારે, મકાઈના દાણા ઓછા, તમને જે રીતે પસંદ આવે ને એ રીતે તમે આ શાક બનાવી શકો છો. મેં અહીંયા બે કપ જેટલા લગભગ મકાઈના દાણા થયા છે. હવે મિક્સ કરી લઈશું અને ઢાંકીને તેલ રિલીઝ થાય ને ત્યાં સુધી, મસાલા સાથે દાણા કોટ થઈ જાય ત્યાં સુધી રહેવા દઈશું. લગભગ ત્રણથી ચાર મિનિટની અંદર મસ્ત મજાનું સબ્જી આપણું તૈયાર થઈ ગયું છે. હવે ગેસની ફ્લેમ એકદમ લો કરી લેવાની છે અને ઘરની મેં અહીંયા ફ્રેશ એક મોટી ચમચી મલાઈ લીધેલી છે. તમે ફ્રેશ ક્રીમ પણ લઈ શકો છો, રેડીમેડ જે માર્કેટમાં મળે છે એ પણ લઈ શકો છો. અને એક મોટા ચીઝના મેં અહીંયા ચીઝ ક્યુબ કર્યા છે, એને પણ એડ કરી દઈશું. ચીઝનું પ્રમાણ પણ તમે આ સબ્જીની અંદર વધારે ઓછું કરી શકો છો. ઉપરથી લીલા સમારેલા ધાણા એડ કરીશું અને અડધા એવા ચીઝ ક્યુબને અહીંયા આપણે ખમણીને આ રીતે એડ કરી લઈશું. જ્યારે તમે જમવા બેસો ત્યારે તમને ઉપર ચીઝ ગમે તો તમે જ્યારે પ્લેટિંગ કરો છો ત્યારે પણ ઉપર તમે ચીઝના ક્યુબ કે આ રીતે ખમણીને ચીઝ એડ કરી શકો છો. તો આ રીતે સબ્જી બનાવશો ને તો ઘરમાં બાળકોને પણ ખૂબ જ ભાવશે, લંચ બોક્સમાં બાળકો લઈ જશે. અને આ સબ્જી બનાવવી એ ઘરે એકદમ સરળ છે. આપણે હોટલની મોંઘી મોંઘી સબ્જી તો ખાતા જોઈએ છીએ, પણ એક વખત ટેસ્ટ કરશો ને તો હોટલની કે ઢાબાની ભૂલી જશો. એટલી ટેસ્ટી, ચટપટી અને ખાવામાં તો એટલી મસ્ત ક્રીમી બનીને તૈયાર થઈ ગઈ છે. ગેસની ફ્લેમ બંધ કરી લઈશું અને આ રીતે લંચ બોક્સમાં પણ તમે પેક કરીને બાળકોને કે તમે લઈ જઈ શકો છો. તો સબ્જી આપણી તૈયાર છે અને આ સબ્જી તમે ગરમા ગરમ રોટલી કે ગરમા ગરમ પરાઠા સાથે એન્જોય કરી શકો છો. તો જરૂરથી એકવાર ટ્રાય કરજો અને મને કમેન્ટ બોક્સમાં જણાવજો કે આજની રેસીપી તમને કેવી લાગી. Thank you for watching. આવજો.